ગત 4 નવેમ્બરના રોજ અંકલેશ્વરના છેવાડાના ગામમાં એક મદ્રેસાના મૌલવીએ મહિલાને તાંત્રિક વિધિના નામે સ્મેલવાળું પાણી પીવડાવી તેને અર્ધ બેભાન કરી તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવા ઉપરાંત તેને ધર્માંતરણ કરવાની ધમકી આપી હોવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં ભોગ બનનાર મહિલાએ હિંમતભેર પોલીસ મથકમાં ફરિયાદ કરતા પાનોલી પોલીસે આરોપીની ગણતરીના કલાકમાં ધરપકડ કરી હતી. મૂળ કેનેડાનો નાગરિક અને અંકલેશ્વરના છેવાડાના કરમાલી ગામમાં મદ્રેસામાં મૌલવી તરીકે સેવા આપનાર અઝવદ બેમાત આ ઘટના સામે આવ્યા બાદ હવે મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ મૌલવીને જાહેરમાં ફાંસીની સજા આપવાની માંગ કરતી વોટ્સઅપ પર ઓડિયો ક્લિપ ફરતી થઈ છે. અંકલેશ્વર તાલુકાના કરમાલી ગામે અઝવદ બેમાત નામક આ વ્યક્તિ દ્વારા દોરા ધાગા કરી અંધશ્રદ્ધામાં મહિલાઓને તેમના દુઃખ દૂર કરવાના બહાને તેઓનું શારીરિક શોષણ કરતો હોવાનો ચોંકાવનારો વિસ્ફોટ થતા આખરે મૌલવી દુષ્કર્મ, ધર્માંતરણ જેવા ગુનામાં હાલ જેલ કસ્ટડીમાં હોવાથી અને 10 દિવસના રિમાન્ડ પર હોવાથી મૌલવીને ગંભીર પ્રકારના આવા કૃત્યને લઈને મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. સોશિયલ મીડિયાના વોટ્સએપ ગ્રુપમાં મુસ્લિમ સમાજના જ લોકોની વોઇસ ઓડિયો મેસેજથી ભારે આક્રોશ વ્યક્ત કરતા ઓડિયો વાયરલ થઈ રહ્યા છે. મુસ્લિમ સમાજના લોકોએ મૌલવીને ફાંસીની સજા જાહેરમાં કરવા તેમજ ફૂલ રિમાન્ડ પર લેવ તેવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. આ મૌલવીએ આખા સમાજને બદનામ કર્યું છે જેવા આક્રોશ સાથે વાયરલ ઓડિયોમાં પહેલાથી જ જે આવું કરે છે અને તેને ફાંસીએ ચડાવી દો, જે ગુનો કર્યો છે તે સરેઆમ તેને ફાંસી અને આને તો કસમથી ફાંસી દેવી જ જોઈએ તેવું કહેતા તેઓ સંભળાઈ રહ્યા છે. ત્યારે મુસ્લિમ સમાજે આવા બનાવમાં સમાજ બદનામ થતો હોય તેમજ તેનાથી ધાર્મિક સ્થળો પર પણ અસર પહોંચતી હોય તેને તાત્કાલિક સજા કરવાની ઓડિયો ક્લિપો વાયરલ થઈ રહી છે. તદુપરાંત તેઓ કહેતા સંભળાય છે કે આપણે બધાએ ભેગા થઈને પોલીસને અરજી આપવી જોઈએ અને આને તો ફાંસી આપી દો, ઉપર જરા પણ રહેમ ખાવા જેવી નથી, નિર્દોષ છોકરીઓને પણ બરબાદ કરી છે. આવા ઘણા ઓડિયો મેસેજ પણ મૌલવી સામે આક્રોશ વ્યક્ત કરતા વાયરલ થયા છે.